ऊपर वाला जाने।
દર્શક મિત્રો, આજે અમે આપને એક એવા વ્યક્તિ સાથે મળાવવા જઈ રહ્યા છીએ જે વ્યક્તિનો વિડીયો કદાચ આપે સોશિયલ મીડિયામાં જોયો હશે. આ વ્યક્તિ હાર્મોનિયમને જાણે હૃદયમાં લઈને ફરે છે. આ વ્યક્તિ માટે હાર્મોનિયમ જિંદગી બની ગયું છે અને હવે આ જ હાર્મોનિયમ જિંદગીના અંતિમ તબક્કામાં પેટિયું રડવાનું સાધન પણ છે.
इतना न मुझसे तो प्यार बड़ा कि मैं एक बादल आवारा, कैसे किसी का सहारा बनूं कि मैं खुद बेघर बेचारा। इसलिए तुझसे मैं प्यार कि तू एक बादल आवारा, जन्म जन्म से साथ है नाम मेरा जल की धारा।
ઓગણીસો એકસઠની છાયા ફિલ્મનું આ ગીત આજે અડધા સૈકા પછી પણ હાર્મોનિયમના સાથે જ્યારે આ વૃદ્ધ ગાય છે ત્યારે સૌ કોઈ અનાયાસે તેમના સૂરમાં ખોવાઈ જાય છે.
इतना न मुझसे तो प्यार बड़ा कि मैं एक बादल आवारा, कैसे किसी का सहारा बनूं कि मैं खुद बेघर बेचारा। इसलिए तुझसे मैं प्यार तू एक बादल
આ વિડીયો ક્લિપ જોઈને કદાચ આપને યાદ આવી જશે કે વોટ્સએપ કે ફેસબુક જેવા સોશિયલ મીડિયામાં આ ક્લિપ તમે પણ જોઈ હતી.
जन्म साथ है नाम मेरा जल की
આ વૃદ્ધનો અવાજ તમારા દિલને પણ સ્પર્શી ગયો હતો. પાકટ વહે તૂટેલા છતાં પણ લયબદ્ધ સૂર અને હાર્મોનિયમના તાલે તમને જરૂર વિચારતા કર્યા હતા કે આખરે કોણ છે આ વૃદ્ધ? અજાણી ગલીમાં પોતાની કલાને રસ્તે પ્રદર્શિત કરવા આખરે આ વૃદ્ધ કેમ મજબૂર બન્યા?
मुझे जगह आराम नहीं, रुक जाना मेरा काम नहीं, मेरा साथ कहाँ तक दोगी तुम, मैं देश विदेश का banjara. इतना न मुझसे तो प्यार कि मैं एक बादल
ફકીર જેવા દેખાતા આ વૃદ્ધની સંગીત સાધના કેટલી ગહન હશે તે તો તેમના સૂર અને હાર્મોનિયમ પર ફરતી આંગળીઓ જ કહી દે છે. તો પછી આ સૂર સાધક આમ રસ્તે રજડતો કેમ બન્યો?
कि मैं खुद बेघर।
આ તમામ સવાલો અને આ સૂર સાધકના મૂળ સુધી પહોંચવાનો જીએસટીવીએ પ્રયાસ કર્યો છે. સંકેત સિડાણા, GSTV, Mehsana.
આખરે કોણ છે કલાનો આ કસબી? આ સુર સાધકની આવી અવદશા કેમ થઈ? રસ્તે રઝળતા સુર સાધકનું સરનામું આખરે જીએસટીવીને મળ્યું છે.
સોશિયલ મીડિયામાં વહેતી થયેલી સુર સાધકની આવી જ બીજી ક્લિપિંગ્સે આખરે આ સુર સાધકનું સરનામું શોધવા માટે અમને પણ મજબૂર કર્યા.
જીવન સંગીનીની સાથે આમ રસ્તે રઝળતા વૃદ્ધનું મૂળ શોધવામાં આખરે સોશિયલ મીડિયાની જ મદદ લેખે લાગી. આખરે સુર સાધકનું સરનામું નીકળ્યું સરસાવ ગામ. કડી પાસે આવેલા ખોબલા જેવડા ગામેથી આ વૃદ્ધની સફર કેવી રીતે શરૂ થઈ? સડક પર ફરતો આ સંગીતનો સિતારો, સરસાવ ગામનો આ સુરસાધક ખાના બદોશ જિંદગી જીવવા કેમ મજબૂર બન્યો? હાર્મોનિયમ અને જીવન સંગીનીની સાથે શેરીઓમાં જૂના ગીત ગાતા વૃદ્ધની સફરના દરેક પડાવની આગળ વાત કરીશું.
मैं अपना दिल का आवारा, न जाने किससे आएगा। मैं अपना दिल का आवारा, न जाने किससे आएगा।
સંકેત સિડાણા, જીએસટીવી, સરસાવ ગામ, મહેસાણા.
हसीनों ने बुलाया गले से।
કડીના સરવાવ ગામે જીએસટીવીને જ્યારે આ સુર સાધક મળ્યા ત્યારે તેમની જિંદગીના દરેક પાસા, દરેક હકીકતો, તેમણે સામનો કરેલી દરેક મુશ્કેલીઓ, વટાવેલી તમામ મંઝિલો સાથેનો ભૂતકાળ નજર સામે ખડો થઈ ગયો.
मेरा जूता है जापानी, ये पतलून इंग्लिस्तानी। मेरा जूता है जापानी, ये पतलून इंग्लिस्तानी। सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। मेरा जूता है जापानी, ये पतलून इंग्लिस्तानी। सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। मेरा जूता है जापानी।
નામ એમનું કેશવલાલ છે, પણ એ નામ માત્ર નહીં, કલાના કસબી એવા કેશવલાલની જિંદગી એ તમામ હકીકતો અમને તેમની તરફ આકર્ષી રહી હતી. કલાના કદરદાનો પણ તેમની આ પાકટ થયેલા ચહેરાને જોયેલી તડકી છાણીને સાંભળવા માંગતા હતા.
दिल लेने वालों दिल देना सीखो जी। दिल देके देखो, दिल देके देखो, दिल देके देखो जी।
दिल लेने वालों दिल देना सीखो जी, दिल लेने वालों दिल देना सीखो जी।
સરસાવ ગામ પણ ઉમટ્યું હતું. સૌ કોઈની નજર આ ઘરડા ઘોડા પર મંડાઈ હતી. કેશવલાલે ભૂતકાળની વાત શરૂ કરતા જ એમની કીકીઓમાં ચમક આવી ગઈ. વાત ભૂતકાળની નીકળી તો વાત થઈ વારસાની. કેશવલાલને આ હાર્મોનિયમની કળા તેમના પિતા તરફથી વારસામાં મળી હતી. નાનકડી ઉંમરે જ કેશવલાલની આંગળીઓ હાર્મોનિયમ પર એવી તો ઝડપથી ફરતી હતી કે સૌ કોઈ દંગ રહી જતું હતું. કેશવલાલ આ કળાના સથવારે જ માયાનગરી મુંબઈ પહોંચ્યા.
चल पड़े हैं सड़क पर, मंजिल कहाँ कहाँ रुकना है, ऊपर वाला जाने, ऊपर वाला जाने। पुराने फिल्म के गाने, खानदान के, आए भी वो गए भी वो, ऐसे गाने बजाता था मैं। बजाते बजाते कुछ दिन रहा मुंबई में, पेटी लिया मैंने हारमोनियम। फिर बोला ऐसे तुम जीना मुश्किल हो जाएगा, माता जी पिताजी को भी मुश्किल हो जाएगा, चलो हम भी खुद गले में डालकर बजाएंगे। पेट भरने में क्या मुश्किल है, किसकी चोरी किसका झूठ बोलना ये पाप है। हम ये सोच कर मैं अकेला ही बजाता था और बजाने बजाते बजाते दो तीन साल तक ऐसे ही चला। तो फिर मैं अंधेरी, तुम्हारा चेंबूर आर के स्टूडियो है उधर चेंबूर में, और अंधेरी में वही शांताराम का, ये सब ऐसा ही शौक था फिल्म का। तो स्टूडियो देखना और फिल्म एक्टरों को देखना और बजाना।
મુંબઈમાં સંગીતના આ સાધકને નસીબનો પણ સાથ મળ્યો. તેમની આ પ્રતિભા એ વખતના મોટા ગજાના સંગીતકારો પારખી ગયા અને ફિલ્મમાં તેમને પોતાની સંગત પાર્ટીમાં સામેલ કરી લીધા.
समझो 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 दीवाने की प्यार जो ना होता ना होता ये जहां। समझो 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 दीवाने की जुबान, प्यार जो ना होता ना होता ये जहां। आहा तुम भी दिल के ये गाना सीखो।
કેશવલાલના એ સોનેરી દિવસોની શરૂઆત હતી. એ વખતે ઓગણીસો ચોપનમાં બનેલી નાગિન ફિલ્મની બિનની ધૂનને હાર્મોનિયમમાં રમતી કરનાર કેશવલાલ ખૂબ જ ખ્યાતિ પણ પામ્યા. સંકેત સિડાણા, સરસાવ ગામ, મહેસાણા, જીએસટીવી.
जाइए हम सैलानी जैसे दिख गया।
પરંતુ સમયની બલિહારી જુઓ, આધુનિકતાની સાથે આ અદ્ભુત કલાકારની કલા પણ વિસરાઈ ગઈ અને એક સમયે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પોતાના હાર્મોનિયમથી સંગીત આપી ચૂકેલા, કોરસ વગાડી ચૂકેલા કેશવલાલ આજે ક્યાં છે, કઈ સ્થિતિમાં છે તે વાત જાણીને કોઈની પણ આંખ ભીની થઈ જાય.
લાંબી થઈ ગયેલી દાઢી અને આ દાઢીમાં પાકટતાનો સફેદ રંગ, ફાટેલા મેલા ઘેલા કપડાં અને એ જ વર્ષો જૂની તેમની પેટી. નસીબે એવી તો કરવટ બદલી કે માયાનગરીમાં મોજ કરતો સરસાવ ગામનો આ સુરસાધક સડક પર આવી ગયો. સંગીતની પરિભાષા બદલાઈ ગઈ, વાદ્યો બદલાયા, વાજિંત્રો બદલાયા. બદલાતા જમાના સાથે હવે કેશવલાલની કદર પણ ઘટવા લાગી. સામેથી બોલાવતા સૌ કોઈ સાથ છોડી ગયા. મુંબઈમાં કમાયેલા સૌ સંબંધો સ્વાર્થના નીકળ્યા, પણ સ્વાર્થી ન નીકળી તો તેમની જીવન સંગીની અને હાર્મોનિયમની આ પેટી. બસ હવે તો કેશવલાલની જિંદગી આટલામાં સમેટાઈને રહી ગઈ છે. કેશવલાલ અને તેમની પત્ની હવે ખાનાબદોશ જિંદગી જીવે છે. હાર્મોનિયમની પેટી લઈને નીકળી પડે છે, જૂના ગીતો ગાય છે અને કલાનો કોઈ કદરદાન મળી જાય તો કદરની સાથે પેટ ભરવાનો પણ મેળ પડી જાય છે. કેશવલાલની આ કળા હવે કદરને બદલે અન્નદાતાની મોહતાજ બની ગઈ છે. સંકેત સિડાણા, G S T V, Mehsana.
कहाँ कहाँ रुकना है ऊपर वाला जाने, ऊपर वाला जाने।
Two Keshavlal package five. દરેક કલાકારો એટલા નસીબદાર નથી હોતા કે તેની કલા તેમની જિંદગીને ખૂબસૂરત બનાવી દે. ઘણા કલાકારો એવા પણ હોય છે જેના પર મા સરસ્વતીએ ખૂબ જ હેત વરસાવ્યું હોય છે, પરંતુ તેમની જતી જિંદગીમાં તેમને એક એક પૈસા માટે ખૂબ જ વેદના વેઠવી પડતી હોય છે અને આવી જ કંઈક હાલત છે કેશવલાલની.